Hello dear student, welcome to my YouTube channel Amil Shah Sheikh, Learn Economics with Amil. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણો ટોપિક છે અલ્પ હસ્તક ઇજારો. આપણા અર્થશાસ્ત્ર પાઠ નંબર છ બજાર, એનો આ છેલ્લો ટોપિક છે, તો બરોબર રીતે આપણે સમજવાનો પ્રયત્ન કરશું. હવે અલ્પ હસ્તક ઇજારો, એમાં જોઈ શકો છો તમે, પહેલે તો એના શબ્દને સમજીએ તો અલ્પ એટલે શું? તો અલ્પ એટલે થોડા અને હસ્તક એટલે કે થોડા વ્યક્તિઓના હાથમાં, હસ્તક એટલે હાથમાં, અને ઇજારો એટલે આપણે અગાઉ ઇજારો સમજ્યા કે અમુક અથવા થોડાક વેપારીઓ અથવા વેચનારાઓ કે ઉત્પાદકોના હાથમાં ઇજારો હોય એને કહેવાય અલ્પહસ્તક ઇજારો. સૌ પ્રથમ આપણે એના અર્થને સમજીએ તો અલ્પહસ્તક ઇજારાને અંગ્રેજીમાં ઓલિગોપોલી કહેવામાં આવે છે અને આ શબ્દ જે છે એ ગ્રીક ભાષાના બે શબ્દોથી બનેલો છે. અને બે શબ્દો કયા? તો ઓલિગોઝ અને બીજો શબ્દ છે પોલિન. હવે ઓલિગોઝનો મતલબ થાય છે અલ્પ, ને અલ્પમાં હમણાં જ આપણે સમજ્યા કે અલ્પ એટલે થોડા, અને પોલિનનો મતલબ શું થાય છે? વેચનાર. તો હવે બંને શબ્દોને મિક્સ મિક્સ કરી નાખીએ તો ઓલિગોઝ અને પોલિન આ બે શબ્દોનો બનેલો છે. કયો? તો ઓલિગોપોલી ગ્રીક ભાષાના બે શબ્દોનો બનેલો છે, મતલબ કે અલ્પ વેચનારા. એનો મતલબ શું થયો? બે શબ્દોનો અર્થ થાય છે, એક શબ્દ અલ્પ અને બીજો શબ્દ થાય છે વેચનારા. તો ઓલિગોપોલી મતલબ કે અલ્પ વેચનારા, એટલે કે થોડાક વેચનારા, એવા બે શબ્દોનો બનેલો શબ્દ કયો છે? ઓલિગોપોલી. આમ અલ્પહસ્તક ઇજારો એટલે કે થોડાક વેચનારાઓનું બજાર, બરાબર? હવે એની વ્યાખ્યા સમજીએ તો પહેલી જ વ્યાખ્યા આપેલી છે પ્રોફેસર સ્ટીગલર. સમજજો વિદ્યાર્થી મિત્રો, તો અલ્પહસ્તક ઇજારો એક એવી પરિસ્થિતિ છે કે જેમાં પેઢી પોતાની બજાર અંગેની નીતિ જે છે, કોને ધ્યાનમાં લઈને બજાર અંગેની નીતિ ઘડે છે? તો હરીફોની અંદાજિત વર્તણૂકને આધારે બજાર અંગેની નીતિ ઘડે છે. એનો અર્થ એવો થયો કે આ પ્રકારના બજારમાં જે તે ઉત્પાદક અથવા વેચનાર હોય છે, પોતાની વસ્તુને લગતા જે પણ કિંમત અથવા ગુણવત્તાને લગતા નિર્ણયો જે છે પોતાની હરીફ પેઢીની વર્તણૂક અથવા વ્યવહારને ધ્યાનમાં લઈને જ નક્કી કરે છે. આ વ્યાખ્યાનો અર્થ આ થાય છે. પછી બીજા પ્રોફેસર પ્રોફેસર બોમલ, એણે શું વ્યાખ્યા આપેલી છે? તો અલ્પહસ્તક ઇજારો એક એવું બજાર છે કે જેમાં અલ્પ વેચનારા અલ્પ વેચનારાઓમાંથી અલ્પ વેચનારાઓ પૈકી કેટલાક વેચનારાઓ બજારમાં એટલું મોટું કદ ધરાવે છે કે જે બજારની કિંમત ઉપર અસર પહોંચાડી શકે છે. બરાબર? દાખલા તરીકે એક ઉદાહરણ લઈએ તો આજની મોબાઈલ કંપનીઓ અથવા ઇન્ટરનેટની સુવિધા આપતી કંપનીઓ, આની વચ્ચે શું જોવા મળે છે? અલ્પ હસ્તક ઇજારો જોવા મળે છે. અમુક મોબાઈલની કંપનીઓ જે છે એ પોતે એટલો ઇજારો, એટલો મોટો કદ ધરાવે છે કે એની સામેની હરીફ પેઢીઓ જે છે હોવા છતાં પણ વસ્તુની કિંમત ઉપર અસર પહોંચાડી શકે છે. મતલબ એ ધારે તો પોતે વસ્તુની કિંમત વધુ લઈ શકે છે અથવા ઓછી પણ લઈ શકે છે. હવે એના લક્ષણો સમજીએ તો અલ્પહસ્તક ઇજારાનો પહેલો જ લક્ષણ છે અલ્પ વેચનારા અને અસંખ્ય ખરીદનારા. જો આપણે અર્થમાં જ સમજ્યા કે અલ્પ એટલે થોડા, એટલે થોડાક વેચનારા હોય છે જ્યારે ખરીદનારા ઘણા બધા હોય છે. એવા બજારને જ અલ્પહસ્તક ઇજારાનો બજાર કહેવામાં આવે છે. વેપારી પેઢીઓની સંખ્યા કેટલી હોય છે? થોડીક, એટલે કે ખૂબ જ ઓછી હોય છે. આ પ્રકારના બજારમાં પેઢીઓની સંખ્યા એકથી વધુ અને દસથી વીસ સુધી મર્યાદિત હોય છે. મતલબ કે આવા પ્રકારના બજારમાં ઉત્પાદકો અથવા વેપારીઓની સંખ્યા બહુ મર્યાદિત હોય છે, દસથી વીસ સુધી મર્યાદિત હોય છે. હમણાં જ આપણે ઉદાહરણ લીધું કે મોબાઈલની કંપનીઓ જે છે, પછી ઇન્ટરનેટની સેવાઓ આપતી કંપનીઓ જે છે, એ તમે જોઈ શકો છો કે ગણજો તો તરત જ અંદાજ આવી જશે કે આંગળીઓના વેઢે ગણી શકાય એટલી છે. તો આના વચ્ચે કયો બજાર છે? અલ્પ હસ્તક, એટલે કે થોડાક વેચનારાઓનો ઇજારો. બરાબર? જેના કારણે થોડાક વેચનારાઓ બજાર પર કેવું વલણ ધરાવે છે? ઇજારાશાહી પ્રકારનો કાબુ ધરાવે છે. માટે જ આવા બજારને અલ્પહસ્તક ઇજારાનો બજાર કહેવામાં આવે છે. પછી બીજો લક્ષણ છે સમાન ગુણી વસ્તુ કે નજીકની અવેજી વસ્તુ. હવે બંનેનો અર્થ સમજજો, સમાન ગુણી અને નજીકની વસ્તુ. તો જ્યારે બજારની પેઢીઓ સમાન ગુણી વસ્તુઓનું ઉત્પાદન અથવા વેચાણ કરે છે ત્યારે એને શું કહેવામાં આવે છે? એક વાક્યમાં ઘણી વખત પરીક્ષામાં પૂછ્યા છે, તેને સંપૂર્ણ હસ્તક અલ્પ હસ્તક ઇજારો કહેવામાં આવે છે.
અથવા એમ કહેવાય કે જે બજારમાં સમાન ગુણી વસ્તુનું ઉત્પાદન કે વેચાણ કરવામાં આવતું હોય તો એવા બજારને સંપૂર્ણ અલ્પહસ્તક ઇજારો કહેવામાં આવે છે. દાખલા તરીકે એના ઉદાહરણમાં મીઠું બનાવતા વેપારીઓ, ક્રૂડ ઓઇલ બનાવતા, ચા બનાવતા વગેરે વેપારીઓ જે છે એ સંપૂર્ણ અલ્પહસ્તક ઇજારાવાળા બજારમાં કહેવાય છે. એ જ રીતના નજીકની અવેજી વસ્તુનું ઉત્પાદન કરતા વેપારીઓ હોય તો એને શું કહેવામાં આવે? અપૂર્ણ અલ્પહસ્તક ઇજારાવાળું બજાર કહેવામાં આવે છે. નજીકની અવેજી વસ્તુઓનું ઉત્પાદન અથવા વેચાણ. નજીકની એટલે જે વસ્તુ જે તે વેપારી બનાવે છે એને લગતી, એના જેવી, એને થોડીક મેચ થતી વસ્તુઓ બનાવવામાં આવે ને એને કહેવાય નજીકની અવેજી વસ્તુઓનું ઉત્પાદન અથવા વેચાણ. અને આવા બજારને શું કહેવાય? પૂર્ણ અલ્પહસ્તક ઇજારાવાળું બજાર કહેવામાં આવે છે. દાખલા તરીકે ઠંડા પીણાનું બજાર, મોટરસાયકલનું બજાર, એમાં એવું જોવા મળે છે કે મોટરસાયકલ જે છે, આમ બધી મોટરસાયકલને આપણે મોટરસાયકલ એક જેવી લાગે છે, તો એના વચ્ચે થોડોક તફાવત જોવા મળે છે. આમ બારીકાઈથી જોઈએ ત્યારે ખબર પડે કે આનું જરાક મોડલ આ ટાઈપનું છે, એનો દેખાવ આ ટાઈપનો છે, એનો કલર આ ટાઈપનો છે. પછી ઠંડા પીણામાં પણ એવું જ જોવા મળે છે. પેપ્સી, થમ્સઅપ, એમાં થોડુંક તફાવત હોય છે. એટલે શું કહેવાય? નજીકની અવેજી વસ્તુ, એના જેવી થોડીક લાગે. દાખલા તરીકે આપણે થમ્સઅપ પીવાના શોખીન હોઈએ ને થમ્સઅપ એ એક દુકાનેથી ન મળે, પરંતુ આપણને પેપ્સી હોય તો પેપ્સીથી આપણે કામ ચલાવી લેતા હોઈએ છીએ, કારણ કે પેપ્સી થમ્સઅપની નજીકની અવેજી વસ્તુ જેવી થઈ કહેવાય. બરાબર. પછીનો લક્ષણ છે પેઢીઓનો પ્રવેશ. મતલબ કે આ પ્રકારના બજારમાં નવી પેઢી જે છે એનો પ્રવેશ આપવાની છૂટ હોય છે, મતલબ પ્રવેશ કરી શકે છે અથવા ન કરી શકતી હોય, બરાબર. એ એના પ્રકાર ઉપર આધાર રાખે છે. મતલબ પ્રવેશનો આધાર શું છે? અલ્પ હસ્તક ઇજારાના પ્રકાર મુજબ હોઈ શકે છે. કાં તો ફ્રીલી મુક્ત રીતે પ્રવેશ કરી શકે છે અથવા પ્રવેશ ઉપર પ્રતિબંધ પણ હોઈ શકે છે. હવે બંનેના અર્થ સમજીએ તો જે બજારમાં મુક્ત અલ્પહસ્તક ઇજારો પ્રવર્તમાન હોય ને એવા બજારમાં પેઢીઓ સ્વતંત્ર રીતે, મુક્ત રીતે, ફ્રીલી પ્રવેશ કરી શકે છે. નવી પેઢી બજારમાં પોતાનો વેપાર કે વેચાણ કરી શકે છે, એટલે પ્રવેશ ઉપર સ્વતંત્રતા છે, આઝાદી છે, ફ્રીલી ફ્રીલી છે. પરંતુ જે બજારમાં પ્રતિબંધિત અલ્પહસ્તક ઇજારો જોવા મળતો હોય, પ્રવર્તમાન હોય, તો એવા બજારમાં પેઢીઓનો પ્રવેશ ઉપર શું હોય છે? પ્રતિબંધ, નાકાબંધી હોય છે, નો એન્ટ્રી હોય છે. મતલબ એવા બજારમાં પેઢી પ્રવેશ કરી શકશે નહીં. પછીનું લક્ષણ છે વેચાણ ખર્ચ. હવે વેચાણ ખર્ચ અગાઉના આપણે ઇજારાયુક્ત હરીફાઈવાળા બજારમાં વેચાણ ખર્ચને આપણે સમજ્યા હતા કે કોઈ પણ પેઢી જે છે પોતાનું વેચાણ વધારવા માટે જે ખર્ચ કરે છે એને શું કહીએ છીએ? વેચાણ ખર્ચ કહીએ છીએ. તો વેચાણ ખર્ચમાં આવા કયા ખર્ચ આવે? તો એક નજર નાખીએ વેચાણ ખર્ચમાં ફરીથી કયા ખર્ચા છે? તો એક તો પેકિંગને લગતો ખર્ચ, સારી પેકિંગ, કોઈ એક ઉત્પાદક જે છે બીજા વેપારી કરતાં સારી પેકિંગ આપે તો એ પોતાનું શું છે? વેચાણ વધારવા માટેનો જ ખર્ચ છે. પછી વાહન વ્યવહારનો ખર્ચ છે, વેચાણ વેરો છે, બરાબર, સેલ ટેક્સ છે. પછી જથ્થાબંધ વેપારી અને છૂટક વેપારીઓને અમુક કિંમતોમાં છૂટછાટો આપવામાં આવતી હોય છે. પછી શોરૂમ અને સેલ્સમેન પાછળ થતો ખર્ચ, પછી વેચાણ માટે અપાતી કેટલીક કિંમતની છૂટછાટો, પછી ઘણા ગ્રાહકોને ઇનામો આપવામાં આવે, ભેટ આપવામાં આવે. અને સૌથી વધુ અગત્યનો વેચાણ ખર્ચ કયો છે? તો જાહેરાત અંગેનો ખર્ચ જે છે એ ખૂબ જ અગત્યનો વેચાણ ખર્ચ છે. તો આવા અલ્પ હસ્તક ઇજારાવાળા બજારમાં હરીફાઈ ખૂબ જ જોવા મળે છે, કોમ્પિટિશન તીવ્ર જોવા મળે છે. એના લીધે દરેક વેચનાર ઉત્પાદક જે છે વેચાણ ઉપર ખૂબ જ ખર્ચ કરે છે, બરાબર. કારણ શું છે? તો આ પ્રકારના બજારમાં વેચનારાઓ અને ઉત્પાદકોની સંખ્યા ઓછી હોય છે, બરાબર. એના લીધે ગ્રાહકોને પોતાની તરફ ખેંચવા માટે વધુમાં વધુ ગ્રાહકો પોતાની વસ્તુઓ ખરીદે એટલા માટે વેચાણ ખર્ચ ખૂબ જ પ્રમાણમાં કરે છે. પછી આવા બજારની અંદર દરેક ઉત્પાદકની વસ્તુની એક કંઈક ઓળખ હોય છે. દરેક ઉત્પાદક હોય છે પોતાની વસ્તુની કંઈક ઓળખ હોય છે, ચોક્કસ ઓળખ હોય છે અને એ ચોક્કસ ઓળખ હોવાને કારણે વેચાણ ખર્ચ કરવું જ પડે છે આવા બજારમાં, બરાબર. દાખલા તરીકે આવા કયા બજાર? તો કાર ઉત્પાદકો, ટેલિવિઝન ઉત્પાદકો જે છે એ પોતાનું કારનું ઉત્પાદન વધારવા માટે, ટેલિવિઝનનું ઉત્પાદન વધારવા માટે જાહેરાતો પાછળ, એડવર્ટાઇઝ પાછળ ખૂબ જ પ્રમાણમાં ખર્ચ કરે છે અને ગ્રાહકોને પોતાના તરફ ખેંચે છે. પછીનું લક્ષણ છે પરસ્પર અવલંબન. હવે એનો મતલબ શું થયો? તો એક વેપારી બીજા વેપારી ઉપર આધારિત હોય, બરાબર, તો એને શું કહેવાય? પરસ્પર અવલંબન. તો આવા બજારમાં વેપારીઓની સંખ્યા એટલે કે વેચનારાઓની સંખ્યા કે ઉત્પાદકોની સંખ્યા ઓછી હોય છે અને દરેક ઉત્પાદક જે છે, દરેક વેપારી જે છે, દરેક વેચનારાઓ છે એ દરેકની માહિતી વિશે વાકેફ હોય છે અથવા માહિતી ઉપર આધાર રાખતા હોય છે, બરાબર. તો દાખલા તરીકે એવા કયા? તો કાર ઉત્પાદક છે, ટેલિવિઝન ઉત્પાદકો જે છે એ પોતાના હરીફ પેઢીઓની વસ્તુની ગુણવત્તા અને પ્રકાર ઉપર ખૂબ જ ઊંડાણપૂર્વક નજર રાખે છે. હમણાં જ આપણે વાત કરી કે ઉત્પાદકોની સંખ્યા ઓછી હોય છે અને આવા બજારમાં દરેક ઉત્પાદક જે છે બીજા ઉત્પાદકની તમામ હરકત ઉપર અથવા એની વર્તણૂક ઉપર દેખરેખ રાખે છે કે કયો વેપારી કંઈક પોતાની વસ્તુની ગુણવત્તામાં વધારો કરે છે, બરાબર? તો ગુણવત્તામાં બીજો વેપારી વધારો ફેરફાર કરશે તો પોતે પણ ફેરફાર કરશે, કિંમતમાં ફેરફારો કરશે તો એ પણ કિંમતમાં ફેરફારો કરશે. એક ઉદાહરણ લઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, માની લો કે આ પાંચ વેપારીઓ જે છે આની વચ્ચે અલ્પહસ્તક ઇજારો છે. તો માની લો કે આ પાંચ નંબરનો વ્યક્તિ જે છે વસ્તુની ગુણવત્તામાં ફેરફાર કરે છે તો બાકીના ચાર વેપારીઓ પણ વસ્તુની ગુણવત્તામાં ફેરફાર કરશે. માની લો કે આ કિંમતમાં ફેરફાર કરે છે તો આ ચાર વેપારીઓ પણ કિંમતમાં ફેરફાર કરશે. નહીં ફેરફાર નહીં કરે તો એ જે તે વેપારીની વસ્તુઓનું વેચાણ બજારમાં નહીં થાય. એટલે દરેક વેપારી એકબીજા ઉપર ખૂબ જ નજર રાખે છે. પછી છે કિંમત ચુસ્તતા. વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ અગત્યનો આ ટોપિક છે. અલ્પહસ્તક ઇજારોમાં કિંમત ચુસ્તતા શું છે અલગ સ્પેશિયલ ટૂંક નોંધ તરીકે પણ પૂછાય છે, બરાબર? અથવા એનું બીજું નામ છે પરીક્ષામાં ખાંચાવાળી માંગ રેખા, ટૂંક નોંધમાં પૂછાય છે બે ગુણમાં. એટલે આ મુદ્દાને બરોબર રીતે સમજશું. તો જો શબ્દ કેવો છે, કિંમત ચુસ્તતા એટલે કિંમત જડતા, બરાબર? તો એ શું છે? તો પહેલે તો એ સમજવાનું છે કે અલ્પહસ્તક ઇજારાવાળા બજારમાં વેપારીઓ જે છે બહુ ઓછા હોય છે અને વેપારી ઓછા હોવાને લીધે આ દરેક વચ્ચે ખૂબ ખૂબ જ તીવ્ર હરીફાઈ જોવા મળે છે. હવે સમજજો બરાબર, પેઢી વસ્તુની કિંમત ઘટાડે તો તેની હરીફ પેઢી પણ વસ્તુની કિંમત ઘટાડવી પડશે. સમજજો બરાબર, એક વેપારી પેઢી જો પોતાની વસ્તુની કિંમત ઘટાડે છે તો બીજા વેપારીને પણ વસ્તુની કિંમત ઘટાડવી પડશે, નહીં તો એ વેપારીની માંગ વધશે નહીં. અહીં ઉદાહરણ દ્વારા આપણે સમજીએ, ઉદાહરણ બરોબર રીતે ધ્યાનથી જોશું. માની લો કે આ એક વેપારી છે, બરાબર, આ બે છે અને આ ત્રીજો વેપારી છે. માની લો કે આ અલ્પહસ્તક ઇજારાવાળો બજાર છે. હવે માની લો કે ત્રીજા નંબરનો વેપારી જે છે વસ્તુની કિંમત ઘટાડે છે, કિંમત ઘટાડે છે બજારની અંદર, તો બાકીના બે વેપારીઓ જે છે, બીજો અને પહેલો નંબરનો વેપારી, એને પણ વસ્તુની કિંમત ઘટાડવી પડશે, કારણ કે ત્રીજા વેપારીએ વસ્તુની કિંમત ઘટાડી છે તો એની અસર પહેલો વેપારી અને બીજા વેપારી ઉપર થાય છે. એટલે આ બંને વેપારીઓને પણ વસ્તુની કિંમત જે છે એ ઘટાડવી પડશે. જો એ વસ્તુની કિંમત નહીં ઘટાડે તો પહેલા નંબરનો વેપારી અને બીજા નંબરના વેપારીનું વેચાણ વધશે નહીં, મતલબ કે એની માંગ ઘટી જશે, એની પાસે ગ્રાહકો નહીં જાય, કારણ કે ગ્રાહકો બધા કોની પાસે જશે? ત્રીજા નંબરના વેપારી પાસે જશે. કેમ? કારણ કે ત્રીજા નંબરના વેપારીએ કિંમત ઓછી કરી નાખી છે, તો ગ્રાહક હંમેશા ત્યાં જ જાય કે જ્યાં ઓછી કિંમત હોય વસ્તુની. એટલે પહેલા નંબરનો વેપારી અને બીજા નંબરનો વેપારીએ પણ વસ્તુની કિંમત ઘટાડવી પડશે. હાલમાં એક ઉદાહરણ છે જીઓ. તો જીઓ ઇન્ટરનેટની સેવા ફ્રી આપી હતી, પછી થોડોક ચાર્જ રાખ્યો, તો બાકીની વોડાફોનની કંપની, આઈડિયાની કંપની જે છે, અન્ય ઇન્ટરનેટની સુવિધા આપતી કંપનીઓ પણ પોતાની આ નેટવર્ક ઇન્ટરનેટની સેવાઓની કિંમત ઘટાડવી પડી, બરાબર? જે અલ્પહસ્તક ઇજારા જેવો અહીં માહોલ જોવા મળ્યો હતો. પછી જુઓ, પેઢી પોતાની વસ્તુની માંગ ન ઘટે એટલા માટે પોતે પણ સામેવાળી પેઢીની જેમ જ વસ્તુની કિંમતમાં ઘટાડવાનું ચાલુ રાખશે. હમણાં જ આપણે સમજ્યા કે પોતાની વસ્તુનું વેચાણ ન ઘટે, ગ્રાહકો ઓછા ન થાય એટલા માટે સામેવાળી પેઢીએ વસ્તુની કિંમત ઘટાડી છે તો પોતે પણ વસ્તુની કિંમત ઘટાડશે. આપણે ઉદાહરણ હમણાં સમજ્યા એ પ્રમાણે આ પ્રકારની કિંમત હરીફાઈને કારણે વસ્તુની કિંમત એક નિમ્ન સ્તરે પહોંચી જાય છે અને પછી એક સ્તરથી વધુ સ્તરની કિંમત ઘટાડવાનું પેઢીઓ માટે શક્ય હોતું નથી, બરાબર? આ વાક્ય જે છે ને એને બરોબર રીતે સમજીએ. માની લો કે આ એક એક વેપારી, બીજો વેપારી અને ત્રીજો વેપારી. માની લો કે આણે કિંમત ઘટાડી, કિંમત ઘટાડી માની લો કે વીસ રૂપિયામાંથી કેટલી કરી? અઢાર રૂપિયા કરી. તો અહીં આ પણ વીસ રૂપિયામાંથી અઢાર રૂપિયા કરશે, આ પણ વીસમાંથી અઢાર કરશે, બરાબર? પછી માની લો કે ફરીથી એવું જોવા મળે છે કે ત્રીજા નંબરનો વેપારી વીસમાંથી પાછું સત્તર કરે છે, તો આને પણ સત્તર કરવું પડશે, આને પણ સત્તર વસ્તુની કિંમત કરવી પડશે. આ રીતના દરેક વેપારીઓ વચ્ચે કિંમત ઘટતી હશે. દરેક વેપારી બીજા વેપારીને ધ્યાનમાં ધ્યાનમાં લઈને જ વસ્તુની કિંમતમાં ઘટાડો કરવાનું ચાલુ રાખશે, પરંતુ એક જગ્યાએ કિંમત હવે ઘટાડવાનું બંધ કરશે. દાખલા તરીકે હવે ત્રીજા નંબરનો વેપારી વસ્તુની કિંમત ઘટાડશે નહીં, સત્તર રૂપિયાથી હવે નીચે ઘટ કરશે નહીં, બરાબર? તો આ એટલા માટે નહીં ઘટાડે કારણ કે હવે જો કિંમત ઘટાડશે તો એ ખોટમાં જશે. એટલે અહીં કિંમત જે છે ને અટકી ગઈ, સત્તરની સત્તર જ રહી. હવે આ પણ સત્તર જ રાખે છે, મતલબ કે આ ત્રણેય વેપારીઓ જે છે એ કિંમત ઘટાડી ઘટાડીને કેટલી કરી નાખી? સત્તર કરી નાખી. હવે સત્તરથી ઓછી કિંમત રાખશે નહીં, બરાબર? એટલે અહીં આ સત્તર રૂપિયા કિંમત જે છે એ કેવી બની ગઈ? જડ બની ગઈ. મતલબ અહીં કિંમત ઘટાડવાનું બંધ થઈ ગયું. દરેક વેપારી હવે કિંમત સત્તરથી ઓછી રાખશે નહીં. તો એને કહેવાય કિંમત ચુસ્તતા, જડતા. મતલબ કે એનાથી કિંમત હવે ઘટવાનું બંધ થઈ જાય એને જ કહેવાય કિંમત ચુસ્તતા. જો અહીં સમજાવેલું જ છે કે આ પ્રકારની કિંમત હરીફાઈને કારણે વસ્તુની કિંમત કોઈ એક નિમ્ન સ્તરે પહોંચી જાય છે. આપણે જોયું ને કે સત્તર સુધી પહોંચી ગઈ, તો હવે એનાથી વધુ કિંમત ઘટાડવાનું પેઢીઓ માટે શક્ય હોતું નથી. જ્યારે બીજી તરફ કોઈ પેઢી માની માની લો કે બીજી તરફ કોઈ પેઢી વસ્તુની કિંમત વધારશે તો એની એ વધારી શકશે નહીં. જો વધારશે તો એ હરીફાઈમાં એના ગ્રાહકો જે છે સામેવાળી પેઢીવાળા પાસે ચાલ્યા જશે, બરાબર? માની લો કે વીસમાંથી એક નંબરની પેઢી અને બીજા નંબરની પેઢીએ વસ્તુની કિંમત વીસમાંથી અઢાર કરી, અઢારમાંથી સત્તર કરી. જો અઢાર અને સત્તર નહીં કરે, એની જગ્યાએ વધારશે ને, તો એક નંબરનો વેપારી અને બે નંબરનો વેપારી જે છે એની માંગ ઘટી જશે, એનું વેચાણ ઘટી જશે, બરાબર? એટલે એવું કરશે નહીં. કિંમત વધારાનું મતલબ વલણ જોવા મળતું નથી. આમ હરીફ પેઢીઓ કિંમત ઘટાડાને અનુસરે છે. શેને અનુસરે છે? કિંમત ઘટાડાને અનુસરે છે. હમણાં જ આપણે ઉદાહરણ લીધું કે વીસમાંથી અઢાર ને અઢારમાંથી સત્તર, બરાબર? કિંમત ઘટાડાનું વલણ જોવા મળે છે. દરેક વેપારી કિંમત ઘટાડવાનું વલણ ધરાવે છે, બરાબર? નહીં તો એના ગ્રાહકો જે છે એ સામેવાળી પેઢી પાસે ચાલ્યા જશે અને પછી કિંમત અમુક જગ્યાએ સ્ટોપ થઈ જાય છે, બરાબર? એને જ આપણે કિંમત ચુસ્તતા કહીએ છીએ. જો આમ હરીફ પેઢીઓ કિંમત ઘટાડાને અનુસરે છે, પરંતુ કિંમત વધારો કરતી નથી. આ બજારમાં વસ્તુઓની કિંમત કોઈ એક સ્તરે જડ બની જાય છે. તો આપણે ઉદાહરણમાં લીધું ને કે જડ ક્યાં થઈ? તો સત્તર, વીસમાંથી અઢાર થઈને અઢારમાંથી કેટલી થઈ? સત્તર. પછી સત્તર રૂપિયા કિંમત પછી હવે ઘટાડો નહીં કરે દરેક પેઢી, બરાબર? એટલે આ સત્તર રૂપિયા જે છે એ કિંમત જડ થઈ. ત્રણેય વેપારી, આ ત્રીજા નંબરનો વેપારી હતો, આ બીજા નંબરનો અને આ પહેલા નંબરનો. આણે પણ વીસમાંથી અઢાર કર્યું અને અઢારમાંથી સત્તર કર્યું. આણે પણ વીસમાંથી અઢાર, અઢારમાંથી સત્તર કર્યું. મતલબ કે આ સત્તર કિંમત જે છે એ હવે જડ થઈ ગઈ, ચુસ્ત થઈ ગઈ. હવે એનાથી નીચી કિંમત કોઈ વેપારી રાખશે નહીં. તો આને જ કહેવાય સત્તર જે છે એ કિંમત ચુસ્તતા અથવા કિંમત જડતા કહીએ છીએ. અહીં આકૃતિ જોઈ શકાય છે કે જુઓ, શરૂઆતમાં કિંમત આટલી હતી, પછી કિંમત ઘટાડી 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 ઘટાડીને અહીંયા થઈ ગઈ, બરાબર? પછી અહીંયા આ દેખાઈ રહ્યું છે કે અહીં જે છે એ ખાંચો પડ્યો. જો હવે અહીંયા કિંમત ઘટાડવાનું બંધ થઈ ગયું છે, વધુ વધારો ઘટાડી શકશે નહીં. એ જ રીતના માંગ અહીંયા તમે જોઈ શકો છો, જેમ કિંમત ઘટે તેમ માંગ વધે, બરાબર? અહીં વેપારી જે છે વસ્તુની કિંમત ઘટાડે છે તો સામે એની માંગ વધતી જાય છે. પણ અહીંયા આપણને આખું અલગ લાગે છે કે આ શું છે, ખાંચો પડી ગયો. તો એ ખાંચો પડી ગયો મતલબ અહીંયા સુધી હવે વેપારી વધુ કિંમત ઘટાડવાનો બંધ કરી નાખશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ મુદ્દો જે છે ને એને આપણે અલગ રીતે સમજાવવાનો પ્રયત્ન કરશું. એક ટૂંકનોંધ તરીકે આપણે અલગ એનો વિડીયો પણ બનાવશું. તો હું આશા રાખું છું કે આ બધા ટોપિક જે છે અલ્પહસ્તક ઇજારાવાળા બજારના લક્ષણો જે છે તમને બરોબર રીતે સમજાના હશે. ફરીથી એક નજર નાખીએ તો અલ્પહસ્તક ઇજારો એટલે અમુક લોકોના, એટલે અમુક વેપારીઓના હાથમાં ઇજારો હોય એને જ કહેવાય અલ્પહસ્તક ઇજારો. એમાં અલ્પ વેચનારા એટલે કે થોડાક વેચનારા હોય છે અને ઘણા બધા ખરીદનારા હોય છે. પછી આમાં સમાન ગુણી વસ્તુઓ અને નજીકની અવેજી વસ્તુઓ પણ જોવા મળે છે. પછી પેઢીઓના પ્રવેશ ઉપર અમુક પ્રતિબંધ હોય છે અને અમુક પેઢીઓને સ્વતંત્રતા હોય છે, છૂટ પણ હોય છે. અને આવી આવા પ્રકારના બજારમાં વેચાણ ખર્ચ ખૂબ જ જોવા મળે છે, કારણ કે હરીફાઈ જે છે એ તીવ્ર હોય છે અને આવા પ્રકારના બજારમાં વેપારીઓ બહુ ઓછા હોવાને લીધે દરેક વેપારી એકબીજાની ચહલ પહલ ઉપર નજર રાખે છે, એટલે પરસ્પર અવલંબન જોવા મળે છે. અને છેલ્લે કિંમત ચુસ્તતા, એટલે કિંમત ઘટાડવાનું વલણ અને કોઈ એક જગ્યાએ કિંમત ઘટીને સ્ટોપ થઈ જાય એટલે કિંમત જડ થઈ જાય, ચુસ્ત થઈ જાય, એને જ કહેવાય કિંમત ચુસ્તતા. બરાબર? તો I hope કે આ મુદ્દો જે છે તમને બરોબર રીતે સમજાનો હશે. બરાબર? વિડીયો જો તમને ગમ્યો હોય તો એને શેર કરશો અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરશો. વિડીયો જોયો, સાંભળ્યો એ બદલ thanks.